નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 11 સપ્ટેમ્બર રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ 11થી 18 સપ્ટેમ્બર સુધી છોટાઉદેપુર જિલ્લામાં ઉજવણી કરવામાં આવશે. 11 સપ્ટેમ્બરને રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત 11થી 18 સપ્ટેમ્બર સુધી છોટાઉદેપુર જિલ્લામાં ઉજવણી કરવામાં આવશે. ઉજવણી અંતર્ગત 1થી 19 વર્ષના તમામ બાળકોને સામૂહિક રીતે કૃમિનાશક ગોળી અપાશે, જેના ભાગરૂપે છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને કૃમિનાશક ગોળી ખવડાવવામાં આવી છે. બાળકના માનસિક અને શારીરિક વિકાસ માટે આયર્ન ખૂબ જ અગત્યનું પોષક તત્વ છે. બાળકને જો કૃમિનો ચેપ લાગે તો શરીરમાં આયર્નની ઉણપ થાય છે. જો બાળકને કૃમિનાશક દવા આપવામાં આવે તો બાળકમાં પાંડુ રોગનું પ્રમાણ ઘટાડી શકાય અને બાળકની જીવન ધોરણની ગુણવત્તામાં વધારો થઈ શકે છે. આથી સરકાર દ્વારા દર વર્ષે 1થી 19 વર્ષના તમામ બાળકોને વર્ષમાં બે વાર સામૂહિક રીતે કૃમિનાશક દવા આપવામાં આવે છે. કૃમિના ચેપથી બાળકો કુપોષણ અને એનેમિયાના લીધે થાક અનુભવે છે તથા તેમનો શારીરિક અને માનસિક વિકાસ રૂંધાય છે. લોહીની ઉણપ, પાંડુ રોગ, કુપોષણ, ભૂખ ન લાગવી, બેચેની, પેટમાં દુખાવો, ઝાડા ઉલટી, વજનમાં સતત ઘટાડો વગેરે જેવા અનેક ચિહ્નો બાળકોમાં મુખ્યત્વે જોવા મળે છે. બાળકોની આ સમસ્યાના નિવારણ માટે સમગ્ર રાજ્ય અને જિલ્લામાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળા અને આંગણવાડી કેન્દ્રોના સહકારથી કૃમિનાશક દવા નિઃશુલ્ક આપવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવી છે, જેમાં 1થી 19 વર્ષના બાળકો તથા આંગણવાડી તેમજ શાળાએ ન જતા બાળકોને પણ આ દવાનો એક ડોઝ આપવામાં આવે છે, જેના લીધે બાળકોમાં એનેમિયાના પ્રમાણમાં ઘટાડો અને પોષણ સ્તરમાં સુધારો, યોગ્ય માનસિક વિકાસ, યોગ્ય શારીરિક વિકાસ, ભણવા અને રમવાની ક્ષમતામાં વધારો, શાળામાં હાજરીના પ્રમાણમાં સુધારો જોવા મળે છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.